ત્રિકાળ જ્ઞાન, શું આપણે ત્રિકાળ જ્ઞાની થઈ શકીએ? આપણે ભૂતકાળ, ભવિષ્ય અને વર્તમાન કાળ તો આપણે જીવીએ છીએ, છતાંય વર્તમાન કાળમાં બીજી કોઈ જગ્યાના માહિતી આપણે મેળવી શકીએ? તો પોસિબિલિટી છે. પોસિબિલિટી એટલા માટે કે આપણા આપણા જે થોડુંક આપણે એને માટે સાયન્સનો લાભ, આપણને સાયન્સની મદદ લેવી પડશે. હવે સાયન્સના કહેવા પ્રમાણે, આઇન્સ્ટાઈનના કહેવા પ્રમાણે, જનરલ રિલેટિવિટી થિયરી પ્રમાણે જનરલ રિલેટિવિટી થિયરી પ્રમાણે, સાપેક્ષવાદ પ્રમાણે, જો આપણે સૂર્ય, શું કહેવાય, લાઇટની સ્પીડ જેટલી સ્પીડે મુવમેન્ટ કરીએ તો પોસિબલ છે કે આપણે ભવિષ્ય જોઈ શકીએ છીએ અથવા વર્તમાન કાળના અંદર બીજી કોઈ પણ જગ્યામાં આપણે જઈ શકીએ છીએ. આપણે એક વસ્તુ તમને સમજાવવા માગું છું કે બે ગેલેક્સી છે. બે ગેલેક્સીમાંથી એક ગેલેક્સીમાંથી સૂર્યનું કિરણ નીકળે છે અને બીજી ગેલેક્સીના અંદર પહોંચે છે. અથવા એમ વિચારીએ કે આપણે સૂર્યનું કિરણ આપણી પૃથ્વી સુધી પહોંચતા કેટલો ટાઈમ લાગે છે? મારા ખ્યાલ પ્રમાણે આઠ સેકન્ડની આસપાસ હશે. હવે જો આપણે લાઇટની સ્પીડથી ઓછી સ્પીડે ચાલીએ અથવા મુસાફરી કરીએ તો આપણા માટે સમય ધીમો પડી જશે. એટલે કે ધારો કે સપોઝ લાઇટની speed two point eighty nine miles per second છે અને સપોઝ આપણે ટુ પોઈન્ટ એઇટ સુધી આપણે પહોંચી ગયા, તો આપણે જે લાઇટની સ્પીડની સાથે કમ્પેરિઝનના અંદર સમય તમારો ધીમો પડી જશે અને આ ધીમો સમયના હિસાબે તમે તમારું ભવિષ્ય જોઈ શકશો અને પાછા તમે ભવિષ્યથી પાછા રિટર્ન આવી શકશો. ઓકે, ધારો કે આપણો સૂર્યનું કિરણ, હવે બીજી વસ્તુ એ કે લાઇટની સ્પીડ જેટલી સ્પીડ કરી શકીએ આપણે તો તો પણ આપણે તો બ્રહ્માંડનું, આખું બ્રહ્માંડનું અસ્તિત્વ જ આપણાના અંદર થઈ જાય. કારણ કે લાઇટની સ્પીડ જેટલું આપણે લાઇટની સ્પીડ જેટલું આપણે મુસાફરી કરીએ તો મારા ખ્યાલ પ્રમાણે આપણા માટે કોઈ પણ જગ્યાએ વર્તમાનકાળ, કોઈ પણ જગ્યાએ ભવિષ્યકાળ અને મતલબ ટૂંકમાં ટાઈમની કોઈ અસ્તિત્વ જ નહીં રહેશે. એટલે તમે એક છોરમાંથી બીજા છોરમાં જશો બ્રહ્માંડના, તો તમારા માટે ટાઈમ ઝીરો થશે. ભલે એ એક કિરણ, સૂર્યનું કિરણ આપણા સુધી પહોંચતા આઠ સેકન્ડ લાગે, પણ જો કિરણ ઉપર જ તમે જો બેસી જાઓ તો તમારી એજ અથવા તમારો ટાઈમ સ્થિર થઈ જશે, ઝીરો થઈ જશે. આ આપણે મારા ખ્યાલ પ્રમાણે તમે બધા મૂવી જોયું હશે ઇન્ટરસ્ટેલર. ઇન્ટરસ્ટેલરના અંદર ક્લિયર કટ દેખાડે છે કે હીરો એ આના અંદર ફસાઈ જાય છે બ્લેક હોલના અંદર, અને એ ટાઈમ એના માટે અમુક સેકન્ડનો જ છે, પણ એની દીકરી હોય છે એ મારા ખ્યાલ પ્રમાણે બુઢી થઈ જાય છે જ્યારે પૃથ્વી ઉપર આવે છે. વળી આ તો આપણે કેવી રીતે પોસિબલ થાય કે આપણે લાઇટની સ્પીડે ચાલી શકીએ અથવા લાઇટની સ્પીડ આપણી કરી શકીએ? તો એ તો પોસિબલ નથી કે આપણે મુસાફરી કરી શકીએ, પણ આપણી જોડે એક એવી વસ્તુ છે આપણા શરીરના અંદર જ કે જે આ લાઇટની સ્પીડ કરતાં પણ બહુ જ પાવરફુલ છે અને ગમે ત્યારે ગમે ત્યાં જગ્યાએ જઈ શકે છે, અને એ મારા ખ્યાલ પ્રમાણે આપણું મન છે. જો આપણા આપણા મનને એવી રીતે ટ્રેન કરીએ કે જે લાઇટની સ્પીડ કરતાં પણ વધારે તીવ્રતાથી આપણા તરંગો લઈ જાય અને પાછું એ તરંગો પાછા આપણા મગજના અંદર જોઈને આવીને પાછા આવી શકે, તો આપણે ભવિષ્ય આપણું જોઈ શકીએ છીએ અથવા આપણા સેમ વર્તમાન કાળ બીજી કોઈ પણ જગ્યાનું જોઈ શકીએ છીએ. એટલે પોસિબલ છે કે તમે તમે વર્તમાન કાળ તથા ભવિષ્યકાળ જોઈ શકો છો. હું આના અંદર રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટના અંદર છું અને કદાચ થોડાક સમયમાં ગુડ ન્યૂઝ એ આવશે. ઓકે.